નમસ્કાર ડિયર યુટ્યુબ ફેમિલી મેમ્બરો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, જો તમે સરકારી સેવામાંથી નિવૃત્ત થયેલા હો તો તમારા પીપીઓ એટલે કે પેન્શન પેમેન્ટ ઓર્ડરને લઈને આવ્યા છે એક મોટા સમાચાર. તો મિત્રો, શું સમાચાર આવ્યા છે, શેના વિશે આવ્યા છે, તેની આપણે વિડીયોમાં વિગતવાર વાત કરશું, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લ્યો. અને જો હજી સુધી તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો ભારત સરકારે નિવૃત્ત કર્મચારીઓ માટે પેન્શન પ્રક્રિયાને સરળ અને પારદર્શક બનાવવાના ઉદ્દેશ સાથે ભવિષ્ય પોર્ટલ શરૂ કર્યું છે. તો આ પોર્ટલ પેન્શન પ્રક્રિયાને ડિજિટલી ટ્રેક કરવામાં અને તમામ નિવૃત્તિ ચુકવણીની સમયસર ચૂકવણીની સુનિશ્ચિત કરવા માટે મદદ કરે છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો ભવિષ્ય પોર્ટલ પેન્શનરો માટે વરદાન કેવી રીતે બન્યું? તો સૌથી પહેલાં ઓનલાઈન પેન્શન અરજી. તો નિવૃત્ત કર્મચારીઓ હવે ઈ સાઇન દ્વારા ઓનલાઈન પેન્શન માટે અરજી કરી શકે છે, જેનાથી મેન્યુઅલ પ્રક્રિયાઓમાં લાગતો સમય ઓછો થાય છે. ત્યારબાદ વાત કરીએ તો પેન્શન કેસ ટ્રેકિંગ. તો હવે નિવૃત્ત કર્મચારીઓને તેમના પેન્શન કેસોની સ્થિતિ જાણવા માટે ઓફિસોમાં દોડધામ કરવી પડશે નહીં. તો આ પોર્ટલ ટ્રેકિંગ સુવિધાઓ પૂરી પાડે છે, જેના દ્વારા કર્મચારીઓ તેમના કેસોની પ્રગતિ ઓનલાઈન ચકાસી પણ શકે છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો ઈપીપીઓ સુવિધાઓ એટલે કે E P P O electronic pension payment order તો ભવિષ્ય પોર્ટલ દ્વારા જારી કરવામાં આવે છે, જેને ડિજીલોકરમાં પણ સ્ટોર કરી શકાય છે. તો આ દસ્તાવેજોનું સંચાલન સરળ બનાવે છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો નિવૃત્તિ સંબંધિત બધી જ માહિતી એક જ જગ્યાએ, એટલે કે પેન્શન સ્લીપ, ફોર્મ સિક્સટીન અને જીવન પ્રમાણપત્રની સ્થિતિ તો અંગેની માહિતી પણ પોર્ટલ પર સરળતાથી ઉપલબ્ધ થઈ જશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો ભવિષ્ય પોર્ટલ કેવી રીતે કાર્ય કરે છે? તો ભવિષ્ય પોર્ટલ પારદર્શિતા અને જવાબદારીને પ્રાથમિકતા આપે છે. આનાથી પેન્શન મંજૂરી પ્રક્રિયા અને ચૂકવણી ઝડપી અને સુરક્ષિત બને છે. તેવી જ રીતે જેથી નિવૃત્ત કર્મચારીઓને કોઈ વિલંબનો સામનો કરવો ન પડે. તો તેની મદદથી પેન્શનરો અને સંબંધિત અધિકારીઓ ઓનલાઈન પેન્શનની સ્થિતિ ચકાસી શકે છે અને કોઈપણ સમસ્યા માટે તાત્કાલિક પગલાં લઈ શકે છે મિત્રો.
ત્યારબાદ અંતમાં વાત કરીએ તો ભવિષ્ય પોર્ટલ એ સરકારની ડિજિટલ ઇન્ડિયા પહેલનું એક ઉત્તમ ઉદાહરણ છે, જે પેન્શનરોને કોઈપણ મુશ્કેલી વિના સમયસર પેન્શન ચૂકવણી સુનિશ્ચિત કરે છે. તેમજ પેન્શનરોના જીવનને સરળ, પારદર્શક અને ડિજિટલી સક્ષમ બનાવવાની દિશામાં આ એક મોટું પગલું છે. જો તમે પણ સરકારી સેવામાંથી નિવૃત્ત થયા છો અથવા ટૂંક સમયમાં નિવૃત્ત થવાના છો, તો ભવિષ્ય પોર્ટલ એટલે કે ભવિષ્ય ડોટ એનઆઈસી ડોટ ઇનની મુલાકાત લો અને તમારા પેન્શન સંબંધિત બધી સેવાઓનો લાભ લો મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.